છોટાઉદેપુર લોકસભા ચૂંટણી અંતર્ગત ભાજપના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને ડભોઈ નર્મદા પાર્ક ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભા માટે આગામી ચૂંટણીલક્ષી આયોજન માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દિલીપભાઈ નેપાળીએ સ્વાગત પ્રવચન કર્યું. ત્યારબાદ સંયોજક શશિકાંતભાઈ પટેલ ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપીને હોદ્દેદાર અને કાર્યકર્તાનો ઉત્સાહ વધાર્યો હતો. જ્યારે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી ઉપસ્થિત કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાને આ સીટ પર પાંચ લાખની લીડથી જીતવાના સંકલ્પને સાકાર કરવા માટે કાર્યકરોને કામે લાગી જવા હાકલ કરી હતી અને આગામી સમયે ઘરે ઘરે પહોંચી કાર્યક્રમ યોજવા અને ચૂંટણીલક્ષી કામગીરી કરવાને છઠ્ઠી એપ્રિલના દિવસે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસ હોય પાર્ટીના આદેશ અનુસાર કાર્યક્રમ યોજવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજી બ્રહ્મભટ્ટ, નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ, લોકસભાના ડભોઈ વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ હરિભાઈ પટેલ, મંડાળાવાડા વિધાનસભાના પ્રભારી દિલીપભાઈ નેપાળી વગેરે સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો, તમામ અપેક્ષિતો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આજે દર્ભાવતી નગરી ખાતે દર્ભાવતી નગર અને દર્ભાવતી તાલુકાના તમામ આગેવાન કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી હતી. આગામી જે કાર્યક્રમો પ્રદેશ તરફથી આપવામાં આવ્યા છે, છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પક્ષનો સ્થાપના દિન પણ છે. ઘર ઘર અભિયાન સાથે સાથે સ્થાપના દિન નિમિત્તે દરેક બૂથમાં ઓછામાં ઓછા અઢીસો ધ્વજ ભારતીય જનતા પક્ષના ઘરે ઘરે લગાવવા, આ બધા જે કાર્યક્રમો છે એને અનુલક્ષીને આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી હતી. દર્ભાવતી નગરી એટલે કે ડભોઈ વિધાનસભા એ છોટાઉદેપુર લોકસભા અંતર્ગત આવતી હોય, જસુભાઈ રાઠવાને પાંચ લાખ કરતાં વધુ મતે જીતાડવા માટેનું જે કંઈ આયોજન કરવાનું છે એ આયોજન માટેની આ મિટિંગ હતી ને આગામી દિવસોમાં જે પક્ષ તરફથી કાર્યક્રમો આપવામાં આવ્યા છે એ સફળતાપૂર્વક પૂરા કરવા અને જે સાતમી મે ઇલેક્શન છે એ દિવસ સુધીના કાર્યક્રમો, જવાબદારીઓ નક્કી કરવાની આ તમામ વિધિ આજે પૂરી કરવામાં આવી છે અને જે તે કાર્યકરને એની જવાબદારી શું છે એની જાણકારી આપવામાં આવી છે. અને અમે ખાતરી આપીએ છીએ કે જે પાંચ લાખ કરતાં વધુ મતે છોટાઉદેપુર લોકસભા જીતવાની છે એમાં ડભોઈ વિધાનસભા મહત્તમ ફાળો આપશે.